હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? તો અત્યારે જો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધા ફેમિલીનું છે ને આજના નવા લોકમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. તો છે ને ફેમિલી, આપણે આવી ગયા છીએ ખેતરમાં આંટો મારવા. તો મસ્ત મજાનું વાતાવરણ છે અને આજ કાંઈ વરસાદ બહુ છે નહીં. કાલ હતો સાંટા જેવા તેવા, બહુ હતો નહીં એટલો બધો, આમ પાણમે જેવો હતો. જો છે આ આપણો છે કપાસ અને આ છે આપણા સીપડાના થોડાક વેલા છે ને એ. તો છે ને ફેમિલી, જો આ આપણે અવડા અવડા થઈ ગયા છે આરિયાને એવું બધું છે. સીપડાના થોડાક વેલા હતા અને આરિયાના હતા. જો આ આરિયા થઈ ગયા છે મસ્ત મજાના. તો એવું બધું છે. આ વાતાવરણ મસ્ત છે. જો સૂરજ દાદાની રોશની પણ મસ્ત છે. કૂણો કૂણો તડકો છે એવું કહેવાય ને આપણે ગામડાની બોલીમાં, એવું છે. તો બધા પક્ષીઓ ઝીણો ઝીણો કલરવ કરી રહ્યા છે, મસ્ત મજાનું. આજનું વાતાવરણ જ કાંઈક અલગ છે, જોરદાર, કાંઈ ઘટે નહીં એવું. તો એવું છે ફેમિલી, મસ્ત મજાનું વાતાવરણ છે આજનું. જો પતંગિયા મસ્ત મજાનું, જો તમે સરગવાના ફૂલની અંદરથી રસ ચૂસી રહ્યા છે, મસ્ત મજાનો. જો તમે આપણે પાસે આવ્યા ને ત્યાં ઉડવા માંડ્યા છે. જો એ ગયા, જો અહીંયા આવ્યું. જો જોરદાર નજારો છે આજનો. આજ આખો આમ નજારો જ અલગ છે. જો તમે ચક્કી બેની બેઠા જો અહીંયા મસ્ત મજાના. જો અહીંયા એક પતંગિયું આવી ગયું છે. પહેલાં તમને સરખું નહીં દેખાણ, કેમ કે હું નજીક આવ્યો ને તો ઉડી ગયું છે. મસ્ત મજાનું છે. જો આજનું વાતાવરણ જ કાંઈક એકદમ આમ મસ્ત મજાનું છે, કાંઈ ઘટે જ નહીં એવું. મને આમ કાંઈક અલગ અલગ લાગ્યું કે વાતાવરણ બહુ મસ્તીનું છે આજે, જોરદાર. તો છે ને ફેમિલી, આજના આગળના વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સવારમાં સીવવાનું શરૂ થઈ ગયું છે. જો, કેમ કે હવે 2 દિવસમાં મેળો છે, કાલ ને પરમ દિવસે ભાદરવીનો, તો થોડુંક સીવવાનું વધી ગયેલું છે તો સીવે છે. હાલો તમને અંદર જઈને બતાવું. એટલે રૂમમાં આવી ગયા છીએ. જો તમે, રેડીમેડના ઢગલો થઈ ગયેલો છે. જો બધો, કેમ કે સીવવાનું વધી ગયું છે ઘણું બધું. જો તમે, જો આમાં કિશુબેન જો સવાર સવારમાં જો વેફરની તબડાટી બોલાવે છે બાકા જીકી. કા ભૂખ લાગી ગઈ હે? તો નાસ્તો કરી લેવાય ને? નાસ્તો ન કરી લેવાય તો વેફર ખવાય. તો જો આમ પછી નાસ્તો નથી પીનો એવું છે.
બન્યો નતો નાસ્તો.
તો હે ને બા અત્યારે ફેમિલી બધું નાસ્તો ને એવું બનાવે છે અને કિશુના મમ્મી શિવવા બેસી ગયા છે. કા શિવવા બેસી ગઈ ને?
તો બેહવું જ પડે ને સીવાનું, કેટલું બધું ભેગું થઈ ગયું.
એવું છે.
તો
તો ફેમિલી સીવવાનું બહુ ઝાઝું ભેગું થઈ ગયું છે. જો અત્યારે આ પેન્ટના ખિસ્સા બનાવે છે મસ્ત મજાના. જો આ સાંજે મોડે સુધી સીવું કા?
તો 12 વાગી ગયા.
તો જો ફેમિલી મેળો છે એટલે થોડોક 2 દિવસ મેળો કરવો પડશે. તો છે ને ફેમિલી થોડુંક સીવી નાખ્યું તો 2 દી મેળો થાય એવું છે બધું. તો છે ને ફેમિલી હવે આપણે થોડુંક આ રેડીમેડનું જો બધું એંગલર ને બધું ગોઠવવાનું ને કાપવાનું ને એવું છે ને, તો હવે આપણે ગોઠવીને બધું કાપીને એવું બધું કરી નાખવી, કેમ કે ફટાફટ લોટ પૂરો થઈ જાય. તો છે ને ફેમિલી આવું બધું કામકાજ છે. પછી હવે જમવાનું ને એવું બધું તૈયાર થઈ જાય ને પછી મસ્ત મજાનું આપણે જમી લેવી. તો છે ને ફેમિલી આવું બધું છે અત્યારે સવાર સવારનું કામ અમારું. તો ફેમિલી આપણે જો અત્યારે હવે વેફરની બગડાટી બોલાવી દીધી છે કિશુબેનની વેફર ખાવાની. કા કિશુબેન? તો ફેમિલી તમારે વેફર ખાવી તો આવી જાવ. સ્વામી તો બગડાટી બોલાવી દીધી વેફર ખાવાની. આ ક્રન્ચીસ વેફર છે, મજા આવે કા ખાવાની?
અમને તો આપો પીશું બેન.
તમારે ન ખવાય કહી દે.
ખવાય નહીં.
જો એને પપ્પાને જ ખવડાવે, આપણને જ ખવડાવે જ નહીં. જો
એવું જ હોય કા? કોણ લાવે? કોણ?
દાદા.
દાદા લાવે. દાદા લાવે એટલે મને ખબર આવે કા? આપણે તો કઈ લાવતા નથી, દાદા લેતા હોય, આપણે ભાગ નથી લાવતા કા? તો ફેમિલી છે ને એ જો આ કૂતરો છે કે નહીં, પોપૈયા રાવા જ નથી દેતો, ડેન્જર કૂતરો છે. જો તમે પાસે જાઓ ને તો એ ખોટા ખોટા નખરા કરે, આમથી આમ મોઢું કરે ને એવું બધું કરે. તો છે ને ફેમિલી એ અત્યારે જો મારા બાની સીતાફળ થોડાક થઈ ગયા છે મસ્ત મજાનું, તમને દેખાડવું જોઈએ. જો એ અત્યારે તોડે છે આ કિશન મમ્મીને બધા. જો બા શું કરો તમે?
જો એવું છે, આખું થઈ ગયું. તો છે ને ફેમિલી, એ સીતાફળ તોડીને જો બાયની અહીંયા મૂક્યા છે. જો મસ્ત મજાના થઈ ગયા સીતાફળ, કાંઈ ઘટે જ નહીં. થોડાક આ જો તમને દેખાય ને ગધેડા થોડાક આવી ગયા છે આમાં, ખબર? ગધેડા આવી ગયા ને એટલે એવા લાગે છે, પણ બહુ મસ્ત મજાના છે સીતાફળ. જો કાંઈ ઘટે જ નહીં એવા. જો બા અત્યારે ગોતે છે. આ બધી આપણી સીતાફળી છે. જો
તમને કોમેન્ટમાં કહેજો, ભાવે છે તમને સીતાફળ?
મસ્ત મજાની છે સીતાફળી જો બધી. આમ બધે જો આ કૂતરો એ સીતાફળના ટાર્ગેટમાં છે ફૂલ. કાચા સીતાફળ છે પણ જો અહીંયા બધે આટા મારે છે. કારે ધ્યાન સુકૂન સીતાફળ લઈને વહી જાવ એમ કહે છે કૂતરો. જો બહુ અજડ છે. જો આપણે પાસે સેવી તોય તે જોઈએ ક્યાં આવ્યો, હાવ પાસે આવી ગયો. જો તો ફેમિલી આ કૂતરો એવો ખતરનાક છે. તો ફેમિલી આપણા સીતાફળ તમને કેવા લાગ્યા કોમેન્ટ કરીને બતાવજો, અને તમારે સીતાફળ કેવા આવ્યા છે, આવા સીતાફળ આવ્યા તો કોમેન્ટ કરીને બતાવજો. આ કિશન મમ્મી જો પાકલ તોડીને આવ્યા જો, કા પાકલ તોડીને આવી ને તો મસ્તીનું છે.
હા, જો મસ્તીનું છે. હા,
જો જો બાકાજી કે બોલાવી દીધી ખાવાની.
જો કૂતરા નહીં ખાવું. જો
જો આ કૂતરો જો ખાવા આવી ગયો છે. હા, પોપૈયા તમારે રાવા જ નથી દેતો આ કૂતરો. જો અમારે કિશુબેન આવી ગયા. જો જો કિશુબેને બાકાજી કી બોલાવી દીધી છે સીતાફળની. ખા કિશુબેન, મજા આવે ને ખાવાની? તો ફેમિલી આવું છે. તમારે સીતાફળ કેવા પાક્યા તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ફેમિલી જો અહીંયા ધબધબાટી મેળાની રસોઈ રંધાવા માંડી છે. હેતલ બેન ને બધા આવવાના છે એટલે જો અહીંયા હા મેંદાનો લોટ બંધાય, સમોસાનો બંધાય છે ને,
સમોસાનો, પૂરીનો,
તો જો અહીંયા
ઢેબરાનો.
ઢેબરાનો.
ધબધબાટી બોલે છે લોટ બાંધવાની.
ઢેબરામાં પાછું શું વસ્તુ જોવે?
જો અહીંયા ઢેબરાનો લોટ બંધાય.
ગોળ જોવે.
શું કરો એમાં તપેલીમાં?
એમાં ગોળ નાખી મોણ નાખવું પડે.
હે,
ગોળ ઓગાળી નાખવો પડે.
તો આ ગોળ વગાડો છો?
ગોળ ઓગાળી તેલ લોટમાં મોણ નાખવું પડે, પછી ઢેબરું બને.
હે,
એટલે તમારે સાયું ન સવાય, તૂટે નહીં મોણ ન નાખો.
તો જો ફેમિલી આ લોટ ને બધું બંધાય છે મસ્ત મજાનું.
પીશું જો ખાવા માંડી ઢોકળા સાવ.
જો અમારે કિશુબેન આવી ગયા જોવા. કા કિશુબેન? તો ફેમિલી છે ને આજ ને કાલ 2 દિવસ મેળો છે, તો ઢેબરા ને એવું બધું બને છે અને આગળની રસોઈ બને છે, એમાં જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો છે ને જો અત્યારે ઢેબરા વણવાનું કામ શરૂ થઈ ગયું છે. જો બાઈ મોટો તાહડા પર કર્યો ઢેબરાનો મોટો જબર રોટલો, ખબર?
હા,
પછી એને શું કરવાનું?
એને પછી ગલાસી કરીને કાપી નાખવાના,
ગલાસે કાપી નાખવાના એટલે ઢેબરા તૈયાર થઈ જાય.
પછી ઢેબરા બની જાય, તૈયાર થઈ જાય.
કા
પછી તળવાના, તેલમાં તળવાના, તગારું મેલી.
અહીંયા ઓલી મેંદાની પૂરીનું વણવાનું કામ શરૂ થઈ ગયું છે. જો આ પૂરી વણાય છે.
જો એને કીશું કા ઓલા કરે જો.
જો કિશુબેન એમાં હે ને
પાલો ભર્યો.
સરીએ સરીએ જો ઓલું કરે છે. શું કરે કિશુ? ટપકા.
સરી સરી ટપકા.
જો કિશુબેન ટપકા કરે છે, આપણે આ પૂરીને શણગારે છે કા.
ડિઝાઇન ડિઝાઇન પાડે છે.
ફૂલે નહીં એટલે કકડી કરવા.
ડિઝાઇન કરે છે.
તો એવું છે ફેમિલી. જો મસ્ત મજાની રસોઈ આપણે હવે તૈયાર થવા માંડી છે.
ઘડીક ઉપર.
જો બા જો એ રીતે ગ્લાસથી જો ઢેબરા બનાવવા માંડ્યા કા, કટિંગ કરીને ગ્લાસથી કટિંગ કરી નાખે. તો ફેમિલી છે ને, તમે ઢેબરા કઈ રીતે બનાવો ને જરૂર કોમેન્ટ કરીને બતાવી દેજો. અમે તો આવી રીતે બનાવી છે અમારા ગામડામાં દેશી રેસીપીથી. તો તમે જરૂર અમને કોમેન્ટ કરીને બતાવી દેજો કે તમે કઈ રીતે ઢેબરા બનાવો છો. ખબર?
હા, આમ કરીને આમ બનાવવાના.
જો હવે ઉપરલેથી બધું વધનું હોય લોટ એ લઈ લેવાનો. એટલે જો આ આપણા ઢેબરા મસ્તીના બની ગયા.
ઢેબરા બની જાય.